સત્તાધારમાં ચાલી રહેલા વિવાદના પડઘા સુરતમાં પડ્યા હોય તેમ પાંચસોથી વધુ શ્રદ્ધાળુઓએ કલેક્ટરાલયે પહોંચીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સત્તાધારના વિવાદના પડઘા સુરતમાં પડ્યા હોય તેમ એક સાથે પાંચસોથી વધુ શ્રદ્ધાળુઓએ ભેગા થઈ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગુર્જર ક્ષત્રિય સમાજના યુવાનો તેમજ આગેવાનો દ્વારા અન્ય સમાજના આગેવાનોને સાથે રાખી આવેદનપત્ર આપ્યું હતું. તો આવેદનપત્રમાં જ્વલંત રજૂઆત કરવામાં આવી હતી. તો સુરત કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને સનાતન ધર્મ અને સત્તાધાર તેમજ મહંત વિજય બાપુના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સત્તાધાર મહંત શ્રી વિજય બાપુ સામે મોટા પાયે પૈસા પડાવવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ષડયંત્રમાં મોટા લોકોનો હાથ હોવાની પણ આશંકા સાથે સરકારને તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી હતી અને નીતિન ચાવડા પાછળ મોટા માથાઓનો હાથ હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે.
આપનું નામ?
મારું નામ છે ભાવેશ ટાંક.
ભાવેશભાઈ, શું રજૂઆત અને શું
રજૂઆત એવી છે, છેલ્લા ઘણા સમયથી જે ષડયંત્રો ચાલી રહ્યા છે, એ ષડયંત્રોની અંદર કંઈક મોટા માથાઓના હાથ હોય, કોઈ હાથો બની રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. માટે આજે એની તપાસ કરવામાં આવે કલેક્ટર કચેરીએ અને ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર દેવામાં આવી રહ્યા છે. આ આક્ષેપોથી સનાતન ધર્મ બદનામ થાય છે. આ આક્ષેપોથી કરોડો લોકોની આસ્થા દુભાય છે. આ આક્ષેપોથી સત્તાધાર ધામ બદનામ થાય છે. તે દોઢસો વર્ષથી એક આસ્થાનું પ્રતીક બનીને સૌરાષ્ટ્રનું રક્ષણ કરે છે. તો હું એ આજે કહેવા માંગુ છું કે મારા જે ગુરુ છે પરમ પૂજ્ય વિજય બાપુ, એની ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે એની અંદર કોઈના કોઈ મોટા માથાઓના હાથ છે. તો આ તપાસની કમિટી નીમવામાં આવે અને તપાસની કમિટી નીમે એની તપાસ કરવામાં આવે, જે કોઈ ગુનેગારો હોય એને સજા આપવામાં આવે. આજે અમે આવેદન પત્ર લઈને આવ્યા છીએ, તો સરકારને પણ વિનંતી કરીએ કે આ ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, સનાતન ધર્મ જો બદનામ થાય તો ભાજપની સરકારે એની અંદર તપાસ કરવી જોઈએ.
શું ષડયંત્ર છે આખું?
ષડયંત્ર એવું છે કે જે સત્તાધાર બચાવ સમિતિ છે, એ બચાવ સમિતિમાં કોણ છે, એ બચાવ સમિતિના નામ જાહેર કરવામાં આવે. નીતિનભાઈ જે છે એના પૂર્વાશ્રમના મોટા ભાઈ, એ મોટા ભાઈની પાછળ કોણ છે, એના મોબાઈલની અંદર એફએસએલ કરવામાં આવે, મોબાઈલ જપ્ત કરવામાં આવે, જેથી કરીને સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ થઈ શકશે.
મારું નામ રાજુભાઈ ચોટલિયા. મારી સંસ્થા છે કતારગામમાં ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ, કતારગામ નામનું ટ્રસ્ટ છે અને આ અમારી જ્ઞાતિનું પ્રતિનિધિત્વ કરે છે.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યું?
અમે છેલ્લા સોશિયલ મીડિયામાં છેલ્લા છ મહિનાથી આ જોઈ રહ્યા છે કે સત્તાધાર ધામ ઉપર અને સત્તાધારના મહંત શ્રી વિજય બાપુ ઉપર જે આક્ષેપો થઈ રહ્યા છે, તો અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આની સત્યતાથી નિષ્પક્ષ તપાસ કરી અને સત્યને બહાર લાવે.
આક્ષેપો શું લાગી રહ્યા છે?
એ મનગઢંત આક્ષેપો હોય એવું લાગી રહ્યું છે. અત્યારે અમે કોઈ આક્ષેપોની પુષ્ટિ નથી કરતા, પ્રતિ આક્ષેપોની પણ પુષ્ટિ નથી કરતા, પણ અમે સરકારશ્રી અને કલેક્ટરશ્રી દ્વારા એવી આગ્રહ રાખીએ છીએ કે આમાં જે કંઈ સત્ય હોય તે સત્ય બહાર લાવે. તપાસ સમિતિ નીપી નિમવાની થાય તો એ તપાસ સમિતિ પણ નિમે.
તમારી માંગ જે નહીં સંતોષાય તો આગળ શું પગલાં ભરશો?
હે
તમારી માંગ નહીં સંતોષાય તો આગળ શું પગલાં ભરશો?
એ અમે બધા બેસીને ભેગા નક્કી કરશું. અમે એ અમારી કમિટી અને બધા ભેગા નક્કી કરીને આગળની રણનીતિ પછી નક્કી થઈ શકે.